નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 22/12/2023, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. સોના ચાંદીના અપડેટ તમે જો મેળવવા માગતા હોય તો આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. એની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે મળી જશે અથવા તો ઉપર આઈ બટનમાં પણ તમને ત્યાં વિડીયોની લિંક જોવા મળી જશે. જરૂરથી જઈ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ત્યાં આપણે 100% સાચા અને એકદમ સમયસર અને જેમ તારીખ વાઇઝ આપણે આ ચેનલ ઉપર ભાવ મૂકીએ છીએ એ જ રીતના ત્યાં પણ મૂકશું, પણ ત્યાં તમને સોના ચાંદીના અપડેટ જોવા મળશે. એટલે જરૂરથી આપણા એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. 100% સાચી જ માહિતી મળશે, એટલે જરૂરથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ 460 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 556 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 900થી 1078. તુવેર આજે 1700 રૂપિયાથી 2158. તલ 2700થી 3138. એરંડો આજે 1000થી 1110 રૂપિયા. સોયાબીન 750થી 941. જાડી મગફળી 1050થી 1442. ઝીણી મગફળીની વાત કરીએ તો 1000થી 1362. કપાસ 1200થી 1385 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં તો 5055 રૂપિયાથી 7410 રૂપિયા. તો આ હતા જુનાગઢના બજાર ભાવ. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 511થી 631, સોયાબીન 800થી 912, એરંડો 1050થી 1090 રૂપિયા, ચણા 900થી 1100, લાંબા મરચાં 1000થી 3600 રૂપિયા, તલ 2000થી 3273, ઝીણી મગફળી 945થી 1292 રૂપિયા. જાડી મગફળીની અમરેલીમાં વાત કરીએ તો 950થી 1433, કપાસ 975થી 1457. ધાણાની જો વાત કરીએ અમરેલીમાં તો 1104 રૂપિયાથી 1440 રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1000થી 1107 રૂપિયા, લસણ 1000થી 2974, તલ 1500થી 3105. અજમાની વાત કરીએ તો 2500થી 5000 રૂપિયા, ધાણા 1050થી 1110 રૂપિયા, સોયાબીન આજે 800થી 935, જાડી મગફળી 1100થી 1335, ઝીણી મગફળી 1150થી 1350 રૂપિયા, કપાસ આજે 1000થી 1490. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 6000 રૂપિયાથી 7230 રૂપિયા. વાત કરીએ ગોંડલની.
ગોંડલમાં ઘઉં આજે 490થી 585, મગ 1191થી 1781, ચોળી 1551થી 2891, તુવેર 1001થી 2181, એરંડો 700થી 1121. અડદની જો વાત કરીએ તો 1201થી 1901, ચણા 1000થી 1271, કલંજી 1026થી 2941, ડુંગળી આજે 191થી 411, સફેદ ચણા 1056થી 1576 રૂપિયા. આગળ વાત કરવામાં આવે તલની તો 1500 રૂપિયાથી 3351, ધાણા 951થી 1561, ધાણી 1076થી 1601, લસણ 1751થી 3431, મરચાં 1320થી 4410 રૂપિયા, ઝીણી મગફળી 871થી 1396. જાડી મગફળીની વાત કરીએ ગોંડલમાં તો 801થી 1426, સોયાબીન 771થી 911, કપાસ આજે 1001થી 1440 રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં આજે તો 5301 રૂપિયાથી 7501 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના બજાર ભાવ. અત્યારે તમને અહીંયા જે ગોલ્ડ બજારનો વીડિયો દેખાઈ રહ્યો છે, આજના સોના ચાંદીના ભાવ તમને ત્યાંથી જરૂરથી જોવા મળી જશે. તમારો સપોર્ટ આ ચેનલ ઉપર જેવો મળે છે એવો જ સપોર્ટ ત્યાં બતાવો અને આ ચેનલ ઉપર જેવી માહિતી મળે છે એવી જ માહિતી તમને એ ચેનલ ઉપર પણ મળશે. એટલે જય વીડિયો જોઈ લેજો, લાઇક આપી દેજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.